તમામ ડ્રાઈવરોનો પહેલા તો આભાર ને અભિનંદન કે તમે અન્યાય સામે બોલતા થયા છે. આજે તમામ ડ્રાઈવરોને વિનંતી કે આપણે બધા પોતપોતાની જગ્યાએ બેસી જાય, કારણ કે એક ધારાસભ્ય આપણી હાથે આવી નીચે બેસી જતા હોય તો આપણી પર ફરજ બને કે આપણે બધા બેસી જાય.
અરે આપણે ડ્રાઈવરનું કામ તો ના પડે, બરાબર, પડે ને કઈ થાય ત્યારે.
સાથે હવે દરેક વિસ્તારમાંથી ડ્રાઈવરો આવ્યા છે ત્યારે અમે આશા રાખીએ કે આપણને શું શું અગવડતા પડી છે, આપણા સાથે શું અન્યાય થયો છે એ દરેક વિગત આપે, જેથી અગાડી શું રણનીતિ કરી છે બધા થઈને કંઈક નક્કી કરીએ. એટલે જેથી એક એક ડ્રાઈવરોને વિનંતી અને સાથે અમારા ગામના પ્રદીપભાઈ આવ્યા છે, વિજયભાઈ આવ્યા છે, એમને પણ વિનંતી કે જે તમારું આપણું જે આપણા સાથે જે અન્યાય થયો છે એ વિગત જણાવે બધાને.
કોઈ મૃત્યુ પામે તો પાંચ સાત લાખનો દંડ અને દસ વર્ષની સજા. જેમ સાહેબ સાથે કાલે અમારી મુલાકાત સાહેબે કીધું તેમ કે માણસ જાણી જોઈને, ડ્રાઈવર જાણી જોઈને એક કીડીને પણ મારી નથી શકતો અકસ્માતમાં, કે કોઈ પશુ પક્ષી આવે તો બી તને સાઈડમાંથી રોડ પરથી નીકળી જાય અને તેને બચાવે છે. તો આપણે શા માટે આપણે એક્સિડન્ટ થાય તો શા માટે ભાગી જઈએ? કે આપણા બચાવ માટે, કે આપણે કોઈ આપણને કોઈ પબ્લિક મારે ના. અને તે ડ્રાઈવર ભાગીને ક્યાં જવાનો? પોલીસ સ્ટેશનમાં જાય કે માલિકને જાણ કરે કે અમે અહીંયા જવાના છે કે ક્યાં જવાના છે. અને મેન વાત એ કે જે આ કાયદો પસાર કર્યો, જો આપણે આ કાયદો અમલમાં મૂક્યો તો અમે ક્યાં જશું? ડ્રાઈવર ક્યાં જશે? ડ્રાઈવરનું દસ વર્ષની સજા થશે તો ડ્રાઈવરનું પરિવાર ક્યાં જશે? એમનું ગુજરાન કોણ કરશે? આ કાયદાના વિરોધમાં અમે અહીંયા એકત્ર થયા છે અને અમારો મુદ્દો એક જ છે કે આ નિયમને રદ કરો, બીજું કંઈ અમારે જોઈતું નથી.
દસ વર્ષની સજા નહીં તો પાંચ લાખનો જુર્માનો જે નક્કી કરવામાં આવ્યો છે, આ કાયદો ખરેખર ડ્રાઈવરોના માટેનો કાળો કાયદો છે. ડ્રાઈવર કદી પણ જાણી જોઈને કોઈને મારી નાખવા માટે અકસ્માત કરતો નથી અને એ અકસ્માતમાં પોતાની જાનના જોખમે બીજાને બચાવવાની તમામ કોશિશ કરે છે. ત્યારે દસથી વીસ હજારમાં નોકરી કરનાર ડ્રાઈવરોને જો આ રીતનો કાયદો પસાર થાય તો એના કુટુંબથી માંડીને એમને ખૂબ મોટું નુકસાન થઈ શકે એવું લાગે છે. તેમજ જે પણ માલિકોએ મોટી ગાડીઓ લીધી હોય અને એના ડ્રાઈવરને નુકસાન થતું હોય તો એ ડ્રાઈવરો પણ માલિકને ત્યાં નોકરી કરવા જશે નહીં. એના માટે આજે ખાસ મિટિંગ પણ રાખી હતી, રણનીતિ પણ તૈયાર છે. આવનારી આઠ તારીખે સોમવારે ધરમપુર ખાતે વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને ભેગા થઈને આવનારી રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે અને ત્યાં સુધી કોઈ પણ ડ્રાઈવર કોઈ પણ ગાડી ચલાવશે નહીં.
એક હિન્દીમાં.
जो है वो धर्मपुर में इकट्ठे हुए थे और जो लोकसभा में एक नवा नया बिल बना है, उस बिल के विरोध में। वो बिल ऐसा है, अभी कभी भी अकस्मात होगा, किसी भी तरीके का अकस्मात होगा और किसी की जानहानि होती है तो उसमें ड्राइवर को पाँच लाख का जुर्माना भरना पड़ेगा और नहीं तो उसको दस वर्ष की सजा मिलेगी। कभी कोई ड्राइवर अपने हिसाब से और, और जानबूझ के कभी भी किसी की जान नहीं लेता, कोई अकस्मात नहीं करता। उसका उल्टा भी है कि वो अपनी जान की परवाह किए बिना सभी को बचाने की कोशिश करता है। तब ये जो बिल नया लोकसभा में लाए, लाया गया है, वो बिल पूरा ड्राइवरों के विरोध में है। हम उनकी निंदा करते हैं। हमारी लड़ाई आठ तारीख को धर्मपुर में वलसाड़ जिले के सभी ड्राइवरों को इकट्ठी करके उसके आगे रणनीति हम तैयार करेंगे, लेकिन तब तक कोई भी ड्राइवर गाड़ी पे नहीं चढ़ेगा और ड्राइविंग नहीं करेगा।